કરવા જઈ રહ્યા છો?
આપણા હિન્દુ ધર્મના અને આપણા સૌના આરાધ્ય એવા ભગવાન મહાદેવ અને એમનો પણ પવિત્ર માસ એટલે શ્રાવણ મહિનો. શ્રાવણ મહિનામાં એક કાવડ યાત્રાનું એક અનેરું મહત્વ હોય છે. ત્યારે બેડી ચોકડી ઓમકારેશ્વર મંદિરથી જય વેલનાથ યુવા મંચ દ્વારા ઈશ્વરીય મહાદેવ સુધી ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાવડ યાત્રામાં આપ જોઈ શકો છો, ખૂબ મોટા સંખ્યામાં દરેક સમાજના લોકો, શિવ ભક્તો આ કાવડ યાત્રામાં જોડાણા છે. અને આપણા હિન્દુ ધર્મમાં જ્યારે ધર્મની સાથે દરેક સમાજ આગળ વધે એવા હેતુથી આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા ભક્તજનો જોડાણા છે?
આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા છે અને હજી પણ લોકો આ કાવડ યાત્રામાં જોડાય છે.
દેવભાઈ, શું કહેશો યુવાનોને આજના દિવસે, કેમ કે આ એક સનાતન ધર્મનો વિષય છે, તો શું કહેશો?
અત્યારે કહેવાય છે ને કે એક સમાજ એક મોડર્ન યુગ તરફ ચાલી રહ્યો છે, ત્યારે દરેક યુવાઓ આપણા ધર્મ, આપણો જે ધર્મ છે એમની સાથે જોડાયેલા રહે, આપણી પરંપરા સાથે જોડાયેલા રહીએ એવા હેતુથી આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે કાવડ યાત્રાનું આયોજન કર્યું છે.
જે આપણો હિન્દુનો ધર્મ છે, શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને જે કાવડ યાત્રાનું જેને આયોજન કર્યું છે, ખૂબ નાની ઉંમરમાં અમારા ચુવાડિયા કોળીના એક યુવાન નેતા, જે ઉગતા નેતા કહેવાય, એમને ગયા વર્ષે પણ આ કાવડ યાત્રાનું આયોજન કર્યું હતું અને વેલનાથ યુવા મંચનું પણ પોતે પ્રમુખ છે. અમારા સમાજના ખૂબ જાગૃતિ અને જેને કન્યા છાત્રાલય માટે જેને એક ઝુંબેશ ઉપાડી છે એવા ચુવાડિયા કોળી સમાજના માન્ય પ્રમુખ માન્ય ધર્મેશભાઈ જંજવાડિયા, દેવભાઈ કોરડિયા, નટુભાઈ, ભરતભાઈ ડાભી અને અમારા રાજકોટ જિલ્લાના ચુવાડિયા કોળીના યુવાનો, આગેવાનો, ભાઈઓ અને બહેનો, ખૂબ અભિનંદન આપું છું. અને એક આપણો આ ધર્મ કહેવાય કાવડ યાત્રા એટલે, અને આયોજન કરવું, આવો એક વિચાર આવ્યો તો વર્ષો વર્ષ આવી જ રીતે કાવડ યાત્રાની આયોજન થાય. અહીંથી ઈશ્વરીય મહાદેવે પૂર્ણ થશે, ત્યાં પણ પૂજન થશે. તો આ તકે આ યુવાનોને અને ખાસ કરીને દેવ કોરડિયાને ખૂબ સમાજમાં પ્રગતિ કરે, રાજકીય પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવા એક વડીલ તરીકે એમને શુભેચ્છા આપું છું.
Okay sir.
આજ પવિત્ર શ્રાવણ માસ ને આજે રવિવારના રોજ કાવડ યાત્રાનું આયોજન આપણે અમારા સમાજના યુવા નેતા જેને કહી શકાય એવા, અને હમણાં થોડા સમય પહેલાં જ એને સમૂહ લગ્નનું પણ સરસ મજાનું આયોજન કર્યું હતું. અને આ ધર્મને આખો ભેગા કરવા એ દેવભાઈ અને એમની ટીમ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આ એમની આ બીજી કાવડ યાત્રા છે. આમ નામ મહાદેવની કૃપાથી ખૂબ પ્રગતિ કરે અને જે આપણા યુવાન બધા ભાઈઓને ધર્મ વિશે જાગૃતતા લાવે એવી દેવભાઈ બહુ સારો એવો પ્રયત્ન કરે છે અને એની અંદર સર્વે સમાજનો પણ બહોળો સાથ છે.
સાહેબ, સમાજના યુવાનોને શું મેસેજ આપશો આજના દિવસે?
આજ શ્રાવણ માસના પવિત્ર છે, એના આપણે મહાદેવની હરેક જગ્યાએ ભક્તિ પૂજા થતી હોય છે અને આની અંદર વધારેમાં વધારે કાવડ યાત્રામાં જોડાય અને ધર્મને, આપણા હિન્દુ ધર્મને આગળ જેમ વધારે એ રીતની વાત છે.
મારું નામ ભરત ડાભી, રાજકોટ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન. આજરોજ જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા આ દ્વિતીય કાવડ યાત્રાનું આયોજન કરેલ છે. આ કાવડ યાત્રા સમગ્ર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મના પ્રચાર અર્થે અને આજના જે યુવાનો છે જે પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી અને ખોટા હિન્દુ ધર્મની જે સંસ્કૃતિ છે એને ભૂલવા જઈ રહ્યા છે, ત્યારે આ દેવભાઈ કોરડિયા દ્વારા ફરીવાર યુવાનોમાં હિન્દુ ધર્મ પ્રત્યે લાગણી જાગે અને આ ધર્મ પ્રત્યે પોતે સંગઠિત થાય અને વધુમાં વધુ યુવાનો આ કાવડ યાત્રામાં જોડાય. આજે શ્રાવણ માસનો પવિત્ર માસ હોય, મહાદેવ ભોળાનાથ ભગવાનની કૃપાથી આ બેડી ગામ ચોકડી ખાતે આવેલ ઓમકારેશ્વર મહાદેવથી ઈશ્વરિયા મહાદેવનું મંદિર છે, ત્યાં આ કાવડ યાત્રા પૂર્ણ થશે. અને આ કાવડ યાત્રા રાજકોટ નહીં, સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત જય વેલનાથ યુવા મંચ દ્વારા જ્યારે આયોજન કરવામાં આવેલું હોય તો હું સમગ્ર યુવા મંચની ટીમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું, અભિનંદન પાઠવું છું કે આવા હિન્દુ જાગૃતિના કાર્યક્રમ કરતા રહીએ અને વધુમાં વધુ હિન્દુ સનાતન ધર્મ સંગઠિત થાય અને ફરીવાર ભારતીય સંસ્કૃતિ તરફ વળે એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું.
હર હર મહાદેવ.
હર હર.
ફોન આવે, ફોન આવે, ફોન આવે.
ચાર ચાંદલા કરો કાંઠે. હરિ ઓમ
એટલે વચ્ચે પધરાવી દીધો છાંટો.
હાલો, પાણીની ચમચી પકડજો ગમે એક જણો. હરિ ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ગુરુદેવતાભ્યો દેવતાભ્યો પિતૃદેવતાભ્યો નમઃ. ગ્રામ દેવતાભ્યો નમઃ. ફટાફટ પોતપોતાનું આખું નામ બોલી જવાનું, તમારા ગોત્રનું નામ બોલી જવાનું. વિષ્ણુવે નમઃ, વિષ્ણુ નામ બોલી જવાનું. તમારા માતા પિતાને યાદ કરી જવાના, કોઈ હોય તો યાદ કરી જવાનું. આજ વિષ્ણુ છે, રવિવારના દિવસે કાવડ યાત્રાનું પૂજન થાય છે. કૃષ્ણાય નમસ્તુ. પાંચ ચમચી પંચામૃત પધરાવો. હરિ ઓમ પંચસ્નાનમ સમર્પયામિ, દુષ્ટાનમ સમર્પયામિ, ઓમ મધુસ્નાનમ સમર્પયામિ, ઓમ મધુસ્નાનમ સમર્પયામિ, ઓમ પંચસ્નાનમ સમર્પયામિ. પાછી બે ચમચી પાણી પધરાવજો. ઓમ શુચે સમર્પયામિ, શુચે આચમનીયમ જલમ સમર્પયામિ. બે દાણા ચોખાના અંદર પધરાવી દેજો. અક્ષતાનમ સમર્પયામિ. ચાલો, બે હાથ જોડીને ભગવાન શંકરને પગે લાગી જાજો. પ્રાર્થના પૂર્વક નમસ્કારમ સમર્પયામિ. ઓમ નમસ્કરોમિ.
સોમનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિત ને પાવન કરતી. પાર્વતી ના પતિ ઘોડલે, તમે ગુણ ના જતી, જાપ નિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
વેલનાથ હુકમને હકદાર, વેલનાથ હુકમને હકદાર બાપા કોરટને કિરદાર, સમરથ છો સર કારજ મારું, તમે છો માને બાપ. ઓ સમરથ છો સર કારજ મારું, તમે છો માને બાપ. હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. કાળતણા છો કાળ કંઠમાં ઝૂલી રહ્યા કંકજ, અંગ પર રમે ભીખ વ્યાજ મણિધર ફણી અલગારા. ગરલ ધરલ નીલકંઠ ધતુરા ભાંગ ત્રિત્યા કંઠ, નિશાચર ભૂત પ્રેત નાચા, ભયંકર બુરે લટાડા, ભયંકર બુરે લટાડા. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિત ને પાવન કરતી. પાર્વતી ના પતિ ઘોડલે રમે ગુણ ના જતી, જાપનિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. વેલનાથ હુકમને હકદાર, વેલનાથ હુકમને હકદાર બાપા કોરટને કિરદાર, સમરથ છો સર કારજ મારું, તમે છો માને બાપ.
સમરથ છો સર કરજ મારું, તમે છો માને બાપ. એ હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, હા ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. કાળ તણા છો કાળ કંઠમાં ઝૂલી રહ્યા.